શ્રી વિરાણી મોટી પાટીદાર સમાજ ભવનમાં જન્માષ્ટમી પર્વની સાતમનો ભવ્ય પ્રારંભ. શ્રી વિરાણી મોટી પાટીદાર સમાજ ભવનનું તાજેતરમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આજ રોજ જન્માષ્ટમીના પાવન અવસરે આ નૂતન ભવનના પ્રાંગણમાં સાતમના પર્વની ભવ્ય શરૂઆત હર્ષોલ્લાસ અને આનંદમય વાતાવરણ વચ્ચે કરવામાં આવી. ભવનના સુંદર પ્રાંગણમાં બાળકો, યુવાનો અને વડીલો સૌએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. નૂતન ભવનનો આ મનોરમ દ્રશ્ય સૌના હૃદયને પ્રફુલ્લિત કરી ગયો. સમાજના લોકોમાં ઉત્સાહ અને એકતા સ્પષ્ટપણે દેખાતી હતી. યુવા પેઢીથી લઈને વરિષ્ઠ નાગરિકો સુધી સૌએ ધાર્મિક ભાવનાથી જોડાઈને કાર્યક્રમમાં ઉપસ્થિતિ આપી. આ પ્રસંગે ભજનો, નૃત્ય અને ધાર્મિક ઝાંખીઓ દ્વારા વાતાવરણ આનંદમય બની ગયું. સમાજના આગેવાનો તથા વડીલોએ પણ જણાવ્યું કે આવા કાર્યક્રમો સમાજમાં એકતા, સંસ્કાર અને ધાર્મિક જાગૃતિ લાવવામાં અત્યંત મદદરૂપ સાબિત થાય છે. પ્રભુ શ્રીકૃષ્ણની કૃપા સમાજ પર સદૈવ વરસતી રહે અને વિરાણી ગામના વાસીઓમાં આવો ઉત્સાહ હંમેશા ભરપૂર રહે તેવી સૌએ અંતરમાંથી પ્રાર્થના વ્યક્ત કરી. રિપોર્ટ પ્રેમજીભાઈ પટેલ, વરિષ્ઠ પત્રકાર અને કોઓર્ડિનેટર, SPP BHARAT NEWS.
તમને બોલાવે પ્યાર, તમે ઊભા રહો. તમને બોલાવે પ્યાર, તમે ઊભા રહો. દિલના ખોલા છે દ્વાર, તમે ઊભા રહો. તમે ઊભા રહો, તમે ઊભા રહો. જીગરને આંગણે આવી તમે.